Amreli માં દલિત સમાજના યુવકની હત્યા થઈ, જે કિસ્સો ચારે બાજુ ચર્ચાનો વિષય બન્યો છે. ગુજરાતના રાજકારણમાં તેને લઈને ગરમાવો પણ જોવા મળી રહ્યો છે, જેમાં થોડા સમય પહેલા jignesh mevani દ્વારા એક એવું નિવેદન આપવામાં આવ્યું હતું કે દલિત સમાજ જે ભારતીય જનતા પાર્ટીના રાજમાં હાલ ક્યાંક ને ક્યાંક તેના ઉપર અત્યાચારો વધી રહ્યા છે અને ત્યારબાદ amreli દલિત સમાજના યુવકની જે હત્યા કરવામાં આવી તેને લઈને jignesh mevani ઉગ્ર જોવા મળ્યા હતા. તેમજ તેમણે amreli ખાતે જે કોંગ્રેસના સ્થાનિક કક્ષાના નેતાઓ છે તેમના ઉપર પણ આકરા પ્રહારો કર્યા હતા, નારાજગી વ્યક્ત કરી હતી કે ભાઈ આ મુદ્દે તમે ચૂપકિદ્દી સાધીને કેમ બેઠા છો. અને તે વચ્ચે જેની ઠુમરનું એક મોટું નિવેદન સામે આવ્યું છે તે અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. Amreli માં દલિત સમાજના યુવકની જે હત્યા થઈ તેના સીસીટીવી ફૂટેજ પણ બહાર આવી રહ્યા છે. દર બીજા દિવસે નવા નવા એંગલ આવી રહ્યા છે, નવા નવા અપડેટ્સ આવી રહ્યા છે અને તે વચ્ચે jignesh mevani જે દલિત સમાજને લઈને ઉગ્ર જોવા મળી રહ્યા છે, તેમજ કોંગ્રેસ સાથે નારાજ પણ છે કે ત્યાંના જે Amreli ના કોંગ્રેસના નેતાઓ છે Jenny Thummar અને પરેશ ધાનાણી, તેઓ કોઈ નિવેદન કેમ નથી આપી રહ્યા આ કેસને લઈને. તે વચ્ચે Jenny Thummar દ્વારા પોતાના ફેસબુક એકાઉન્ટમાં એક પોસ્ટ કરવામાં આવી છે જે હાલમાં સૌથી વધુ વાયરલ થઈ ચૂકી છે. તો તે અંગે આપણે વાત કરવી છે અને એ જાણીશું કે Jenny Thummar દ્વારા શું જણાવવામાં આવ્યું, જેમાં તેમણે કહ્યું છે કે Amreli ના જરખિયા ગામે દલિત યુવા નિલેશભાઈ રાઠોડની હત્યા થઈ તે ખૂબ જ દુઃખદ છે, જેમાં ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા જાળવવામાં સરકાર સદંતર નિષ્ફળ નીવડી છે. amreli police દ્વારા આ બનાવની તટસ્થ તપાસ કરી આરોપીઓને કાયદાની જોગવાઈ મુજબ કડકમાં કડક સજા થવી જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં આવું કૃત્ય કરવાની હિંમત કોઈ કરી ન શકે અને ન્યાયની લડાઈમાં હંમેશા ન્યાયના પક્ષે રહીએ છીએ અને લડ્યા છીએ અને ભવિષ્યમાં પણ હંમેશા ન્યાયના પક્ષે રહીશું. તે રીતની પોસ્ટ Jenny Thummar દ્વારા કરવામાં આવી છે, જેમાં તેમણે વધુમાં કહ્યું છે કે પરિવારજનો સાથે મારી સંવેદનાઓ વ્યક્ત કરું છું અને સાથે સાથે જનતા જોગ વિનંતી કરું છું કે આ કોઈ જાતિ કે સમાજ પરનો હુમલો કે ઝઘડો નથી, પરંતુ વ્યક્તિગત ઝઘડો હોય. સમાજો એકબીજા સાથે વૈમનસ્ય અને વેરભાવના ન રાખવી જોઈએ. વ્યક્તિગત ઝઘડાઓ દરેક ગામમાં, દરેક સમાજમાં અને જ્ઞાતિઓ વચ્ચે થતા રહેતા હોય, પરંતુ એને જાતિગત રૂપ આપવું એ દરેક સમાજ માટે નુકસાનદાયક બની શકે છે. એ રીતની પોસ્ટ જે છે તે Jenny Thummar દ્વારા કરવામાં આવી છે, જેમાં તેઓ ના તો દલિત સમાજ વિશે કંઈ બોલ્યા છે, ન તો કોઈ તેની સામે જે ભરવાડ સમાજ હતો તેની સામે પણ, એટલે કે કોઈ એક સમાજને ટાંકીને તેમના દ્વારા કોઈ નિવેદન નથી આપવામાં આવ્યું, કોઈ પોસ્ટ નથી કરવામાં આવી, પરંતુ તેમને જે છે તે વધુમાં એ કહ્યું છે કે કોઈ પણ સમાજ હોય, દલિત સમાજ હોય, ભરવાડ સમાજ હોય કે અન્ય સમાજ હોય, તેમને શાંતિપ્રિય રહેવું ખૂબ જ જરૂરી છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.